Vadodara મનપામાં શિક્ષણ સમિતિની ઘોર બેદરકારી સામે આવી છે. શિક્ષણ સમિતિના સભ્યો જ નિયમો ઘોળીને પી ગયા. સરકારની મંજૂરી વિના જ અહીંયા શાળામાં ક્લાસરૂમને મંજૂરી આપી દેવાઈ. મંજૂરી વિના જ ધોરણ 9ના 6 ક્લાસ શરૂ કરી નાખ્યા. શિક્ષણ સમિતિના પૂર્વ સભ્યએ માહિતી માંગતા ઘટસ્ફોટ થયો. છેલ્લા 2 મહિનાથી મંજૂરી વિના જ અહીંયા 6 ક્લાસ ચાલી રહ્યા છે. મંજૂરી વિના 300થી 350 વિદ્યાર્થીઓને શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. પોલ ખુલતા હવે બચાવની મુદ્રામાં આવ્યા શાસન અધિકારી. મંજૂરીની અપેક્ષાએ જ આ વર્ગો શરૂ કર્યા છે તેવું શ્વેતા પારખીએ કહ્યું. આ મહિનામાં મંજૂરી મળવાની અપેક્ષા છે. શિક્ષણ સમિતિના પૂર્વ સભ્યએ ગંભીર આરોપ લગાવ્યા. 300થી વધારે વિદ્યાર્થીઓનું ભાવિ અંધકારમય થયું છે તેવું નરેન્દ્ર જયસ્વાલે કહ્યું.
ડીઓ ઓફિસના અમે પરામર્શમાં છીએ જ અને મંજૂરી મળી જશે. ગયા વર્ષે પણ અમે આ જ પ્રોસેસને અનુસરેલ હતા.
પરમિશન મળી જશે બે નંબરની વાત છે. પરમિશન તો ગમે ત્યારે ગમે તેને મળે, પણ જૂન 2024થી જે વર્ગો ચાલુ કરવાના હતા ને 6 વર્ગની માન્યતા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ સરકારમાં માંગી કે માધ્યમિકના 9મા ધોરણ 6 વર્ગોની માન્યતા આપો, ઓફિશિયલી છે. પણ સરકારના હુકમ આવ્યા પહેલાં તમે કોઈ પણ શાળા કોઈ પણ જગ્યાએ ચાલુ ન કરી શકો એવો નિયમ છે. કારણ કે ગુજરાતની અંદરથી આખા નવા સત્રમાં ઓછામાં ઓછી 1500થી 2 શાળાઓ અરજીઓ કરતી હોય છે માધ્યમિકની માંગણી માટેમાં, એમાં માત્ર સરકાર 300થી 400 શાળાઓને માન્યતા આપતી બીજાને રિજેક્ટ કરી દીધી. હવે તમામે તમામ શાળા જો મંજૂરોની અપેક્ષાએ જો શાળાઓ ચાલુ કરી દે તો કેટલા વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડા થાય. બીજું, આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની અંદર જો એવું કહેતા હોય કે અમે સરકાર સાથે સંકલનમાં છે કે અમે શાળા ચાલુ કરી દઈએ મંજૂરીની અપેક્ષા, તો જે અધિકારી, શાસન અધિકારી જે અહીંયા બેઠા છે એમને ખબર છે, ડીઓમાં જ નોકરી કરીને આવે છે કે ક્યારેય તમે આ ન કરી શકો. હું પાડોશીના પૈસા ચોરી લાવું અને એવું ખિસ્સામાં મૂકી દઉં અને હું એવું કહું કે મારો પગાર આવે એટલે હું તમારા ઘરમાં મૂકી દેતો, એ કંઈ વ્યાજબી વાત છે?